અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થો સામે પોલીસે ઘાતક પ્રહાર કર્યો છે. નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. નારોલ પોલીસ સ્ટેશનની એનડીપીએસની ટીમે એક મોટો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, નારોલ પોલીસને બાતમી મળી હતી કે એક વ્યક્તિ ગેરકાયદેસર રીતે ગાંજાની હેરાફેરી કરી રહ્યો છે. તે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈના માર્ગદર્શન હેઠળ એનડીપીએસ ટીમે રેડ કરતા ગાંજાનો 6 કિલો 62 ગ્રામનો જથ્થો, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 60,620 અને કુલ રૂપિયા 1,60,620ના મુદ્દામાલ સાથે એક આરોપીને કાબૂમાં લીધો છે. પકડાયેલ આરોપીનું નામ સ્વરાજ્ય ઉર્ફે સુરેશ હંસરાજ વિશ્નોઈ, ઉંમર 39 વર્ષ, જે હાલ વાસણા વિસ્તારમાં રહે છે અને મૂળ ઓડિશાના ગાંજમ જિલ્લાનો વતની છે. પોલીસે આરોપી પાસેથી ગાંજાનો જથ્થો, મોબાઈલ ફોન, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા એક્ટિવા સ્કૂટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. નારોલ પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ કમિશનર અને ઝોન 6ના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે અમદાવાદ પોલીસ નશીલા પદાર્થોની હેરાફેરી સામે કેટલી સજાગ અને કડક કાર્યવાહી કરી રહી છે. રિપોર્ટર sharif_ghanchi, Ahmedabad.